હલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? ને આજે નવા વીડિયો સાથે શરૂઆત કરી દીધી છે મિત્રો. જોઈ શકો છો અત્યારે આપણે કમ્પ્લીટલી આપણે દાઢી બાડી કમ્પ્લીટ કરાવી નાખી છે. ગુડ મોર્નિંગ વહેલી સવારમાં જ મિત્રો. જોઈ શકો છો આજે તમારો મિત્ર કંઈક નવો લાવ્યો હોય મિત્રો, તો જ આપણે વીડિયો ચાલુ કરી દીધી કહેવાય ભાઈ. બધાને વીડિયો દિલથી જોઈને જજો. કેમ છો બધા મારા યુટ્યુબ તમામ યુટ્યુબ ફેમિલી મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. આજે કમ્પ્લીટલી દાઢી અને વાળ કપાવી નાખ્યા છે એટલે આજે હેન્ડસમ થઈ ગયો. જોઈ લેજો તમે બાકી તો જ બગે ભાઈ. કમ્પ્લીટલી આપણે નવા એવા બ્લોગ સાથે એન્ટ્રી કરી નાખી છે મિત્રો. વડી વિસ્તારની આપણે બ્લોગિંગ ચેનલ છે. આજે પણ આપણે દવા નાખવાની છે, પણ આજે થોડીક મીડિયમ દવા નાખવાની છે મિત્રો. બહુ ભારે એવી નથી આજે. કાલે તો બહુ ભારે દવા હતી મિત્રો. કાલે તો બધા આપણા મોઢું એટલું બળતું હતું, બાકી આજે એટલી બધી ભારે દવા નાખવાની નથી મિત્રો, કારણ કે આપણા શરીરને કંઈક નુકસાન કરે એવી દવા હતી મિત્રો કાલની. તો બધા બાકી કમ્પ્લીટલી કહું છું મિત્રો, દવા નાખવા તો કંઈક અલગ રીતની દવા નાખવી મિત્રો. આ બધી બળે ને એવી આપણે નુકસાની છે મિત્રો, કારણ કે રાત્રે બાર વાગ્યા સુધી ઊંઘ ન આવે. આખો દિવસ કામ કર્યું હોય ને રાત્રે બારથી એક વાગ્યા સુધી કાંઈ ઊંઘ જ ન આવે તો મારે હેરાન થવાનો વારો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. તમને હાસું કહું છું, તમને ખોટું લાગે કે હાસું ન લાગે, બાકી હું હકીકતમાં જે દવા નાખીને કાલ મેં દસ એમએલ જ નાખવાની છે મિત્રો. બાકી તમને નીંદર જ ન આવે બાર વાગ્યા એક વાગ્યા સુધીમાં, ગેરંટી આપી દો. કરવો હોય તો કતરો કરી જોજો, મોઢે રૂમાલ ન બનતા, બાકી તમારે ફૂફાડા ન મારે તો કહેજો, બાકી કોમેન્ટમાં પાછા આવીને. આજે આપણે એક દિવસ આપણે રૂમાલ નહોતો બાંધ્યો. એ ગરમીમાં એ દવા નખાય જ નહીં મિત્રો. ગરમીમાં છે ને આપણે નુકસાન બહુ થાય. જોઈ શકો છો અત્યારે કપાસ દવા નાખ્યા પછી બહુ એવો ખાસ આપણે બારે દવા નહીં નાખવાની મિત્રો. મીડિયમ મીડિયમમાં નાખતી રહેવાની છે ભાઈ. ઓલી બળે ને એવી દવા ન નાખવી, આપણે શરીરને હેરાન થાય છે ભેગી મિત્રો. આંકડા મોઢું બધું બળે.
આજે કમ્પ્લીટલી આપણે નાખવા તો દવા જવાની છે મિત્રો. દવા નાખીને પછી આવીને પછી ફરીથી નવું કામ ચાલુ થાય છે મિત્રો. પાછું ખાતર નાખવાનું કદાચ ચાલુ થઈ જાય તો. બાકી વિડીયો ગમ્યો હોય તો જય જોહાર. બાકી બધી પબ્લિકને આપણા નવા બ્લોગની અંદર આપણે કંઈક નવું નવું કંઈ લાવતા જ રહેતા હોય છે મિત્રો. અને મસ્ત મજાનો આપણે કમ્પ્લીટલી બ્લોગ શૂટિંગ કરી લીધો છે. બાકી જય જોહાર, જય આદિવાસી. નવા બ્લોગમાં મળી જાય પાછા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. માત્ર તમને સબસ્ક્રાઈબરો. Thank you.